Vadodara શહેરના ન્યુ વીઆઈપી રોડ પર કાંસ બેસી જવાનો મામલો સામે આવ્યો છે, ત્યારે સ્થાયી સમિતિના અધ્યક્ષનું નિવેદન સામે આવ્યું છે. Vadodara શહેરના ન્યુ વીઆઈપી રોડ પર કાંસ બેસી જવાનો મામલો સામે આવ્યો છે, ત્યારે સ્થાયી સમિતિના અધ્યક્ષનું નિવેદન સામે આવ્યું છે કે આ કાંસ જૂની છે, સાથે જ ભારે વરસાદને કારણે આ બનાવ બન્યો છે અને તાત્કાલિક રિપેર કરવામાં આવશે.
વરસાદના લીધે ચરી પડવી, ખાડા થવા, કોઈ જગ્યાએ રોડનું બેસી જવું, કારણ કે જ્યારે પાણીનો પ્રવાહ વધી જાય અને જ્યારે જમીન પણ વધુ પ્રમાણમાં પાણી પર્કોલેટ થતું અને એબ્સોર્બ કરતી હોય ત્યારે આવા બનાવો બનતા હોય છે. આ બનાવો ન બને અને જે બન્યા છે એ તાત્કાલિક રિપેર થાય એ માટેની કાળજી લેવામાં આવશે. ખાસ કરીને કહીએ કે જનરલી વરસાદી ગટરોમાં ભૂવા નથી પડતા હોતા, પરંતુ જ્યારે વરસાદ આટલો બધો ભારે વરસાદ પડતો હોય એટલે તમામ સિસ્ટમ ઉપર સ્ટ્રેન પડતું હોય અને આ વખતે જોવામાં આવ્યું છે કે ઘણી બધી વરસાદી ચેનલના સ્લેબ તૂટ્યા છે, જૂની ચેનલો હતી. ઓફકોર્સ કોઈક ચેનલ ત્રીસ વર્ષ જૂની હોય, કોઈ ચાલીસ વર્ષ જૂની હોય, કોઈ પચીસ વર્ષ જૂની હોય. એટલે હવે પછીના જે પ્લાનિંગ થશે એ આ બ્રિસ્ક રેનફોલને ધ્યાનમાં રાખીને એના ડાયામીટર પણ પહોળા કરવામાં આવશે અને એની મજબૂતાઈ પણ આ ભારે વરસાદને પહોંચી વળે એ પ્રમાણેના નવીન આયોજનો લેવામાં આવશે. પરંતુ જે જૂના આયોજનોમાં જે પ્રોબ્લેમ સર્જાઈ રહ્યા છે એ પણ હવે જે રિપેર થશે એ વધુ મજબૂતાઈથી કરવામાં આવશે.
તો સાહેબ, આપ તો ઓલવેઝ અગ્રેસર જ હો છો કામ માટે, તો આ વરસાદને કારણે થયું કે હલકી કક્ષાની કામગીરી, ગુણવત્તા સભર કામગીરી નહોતી એને કારણે થયું? કારણ કે આપ તો ઓલવેઝ મોનિટરિંગ કરો છો, બધું જ કરો છો, પણ આ અધિકારીઓની અનાવડત છે કે પછી ગુણવત્તા?
સફળ કામ નથી આ લોકોનું.
જનરલી મેશનરી વર્કની દિવાલ હોય અને આટલા બધા વરસાદના પાણીનો ફોર્સ હોય તો વીસ પચીસ વર્ષે આ સ્ટ્રક્ચર વીક પડતા હોય છે. પરંતુ મેં કીધું કે પચીસ વર્ષ પહેલાંનું ક્વોલિટી ચેક અત્યારે તો થઈ ના શકે, એટલે અત્યારે એ બાબત પર કોમેન્ટ કરવી મને અયોગ્ય લાગે છે. કારણ કે હમણાં કોઈ તાત્કાલિક કામ થયું હોય અને આપણે એના સેમ્પલિંગને એવું તેવું લઈએ અને પુઅર ક્વોલિટી જણાય તો આપણે કોન્ટ્રાક્ટરને દંડ પણ ફટકારી શકીએ, પેનલ્ટી પણ આપી શકીએ, બ્લેકલિસ્ટ પણ કરી શકીએ. પરંતુ આ પચીસ ત્રીસ વર્ષ જૂના કામોમાં એ વખતે ક્વોલિટી બરાબર હતી કે નહીં, આજની તારીખે આપણે કહેવું થોડું મુશ્કેલ પડે. બે હજાર એક બેમાં આ મેશનરી વર્ક કરીને વરસાદી ચેનલ બનાવી એની ઉપર સ્લેબ નાખવામાં આવ્યો હતો, એટલે કહી શકાય કે બાવીસ ત્રેવીસ વર્ષ જૂની ચેનલ છે. ક્લાઇમેટ ચેન્જના લીધે બ્રિસ્ક વરસાદના સ્પેલ આવી રહ્યા છે, વરસાદી ચેનલોમાંથી પાણી પણ વધારે વહી રહ્યા છે. આજે સવારમાં આ દિવાલ કોલેપ્સ થવાથી એની ઉપરનો સ્લેબ પણ કોલેપ્સ થયો હતો. શિવ બંગલોથી પ્રમુખ પ્રીતના રોડ પર આવેલી જે આ રાજીવનગરથી આવતી કાંસ છે એની ઉપરનો સ્લેબ ધસી પડ્યો હતો, એના લીધે માટી પણ ધસી ગઈ હતી. સ્થળ સ્થિતિ જોતાં આજે સવારમાં વિઝિટ પણ કરી કે સોઇલ ખરાબ હોય એવું લાગ્યું, એટલે તાત્કાલિક ધોરણથી સ્લેબના ટુકડા કરી અને એને બહાર કાઢી લેવામાં આવશે. હાલ પૂરતી કાંસને ખુલ્લી રાખવામાં આવશે અને વધુ માટી ન ધસે એ માટે રેતીની બેગો મૂકી અને એ માટીને પ્રોટેક્ટ કરવામાં આવશે. વખત જતાં આરસીસી ભરી અને આ ચેનલ બનાવી અને નવો સ્લેબ, કદાચ પ્રીકાસ્ટ સ્લેબ નાખવાનું આયોજન કરીશું, જેથી કરીને આખો સ્લેબ તૂટી જાય તો પણ એકાદ બે ટુકડા બદલવાના હોય. પ્રીકાસ્ટ સ્લેબમાં અલગ અલગ પીસ આવતા હોય તો એને તાત્કાલિક રિપેર કરવું સહેલું પડતું હોય છે. એટલે અત્યારે તો આરસીસીનો સ્લેબ ભરેલો છે અને ધસી ગયો છે અને આજે સવારે વિઝિટ કરીને કોઈ જાનહાનિ નોંધાઈ નથી અને એની પરનું નાળું અને રોડ બધું ઇન્ટેક્ટ છે, એટલે કોઈ ટ્રાફિકની અડચણ કે કોઈ જાનહાનિ અથવા કોઈ મકાન ધસી ન જાય એ માટેની તમામ કાળજી કોર્પોરેશન રાખી રહ્યું છે.